એસટી નિગમે સુવિધામાં વધારો કર્યો. નડિયાદ ડેપો સંચાલિત ચાર રૂટ પર નવીન બસોની ફાળવણી થઈ. હજારો મુસાફરોની સુવિધામાં થશે વધારો. ધારાસભ્ય પંકજ દેસાઈ અને વિભાગીય નિયામકે લીલી ઝંડી આપી બસોનું લોકાર્પણ કર્યું. જિલ્લાના વડામથક નડિયાદ ખાતે નડિયાદ ડેપો સંચાલિત એસટી બસો નિર્ધારિત રૂટ પર દૈનિક દોડી રહી છે, જેને પગલે જિલ્લાના લાખો મુસાફરોને સીધો લાભ મળી રહ્યો છે. મુસાફરોની સુવિધામાં વધારો કરવા એસટી નિગમ અવારનવાર મુસાફરોની હિતમાં પગલાં ભરે છે. તાજેતરમાં ગુજરાત એસટી નિગમ દ્વારા નડિયાદ ડેપો સંચાલિત ચાર રૂટ પર નવી બસોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ઝાલોદ ઉના અપ અને ડાઉન એમ બે બસો, નડિયાદ રાધનપુર અને નડિયાદ મોરબી બસ એમ કુલ ચાર બસો નવીન ફાળવવામાં આવી છે. આ તમામ બસો સુપર ડિલક્સ છે. અગાઉની બસોની કિંમતે કિલોમીટર પૂર્ણ થતાં આ નવીન બસો ફાળવવામાં આવી છે. આ તમામ ચારે રૂટ પર નવીન બસો હવે દોડશે, જેને લઈ મુસાફરોની સુવિધામાં વધારો થશે. હજારો મુસાફરોની સુવિધામાં વધારો થયો છે. આજે આ નવીન બસોના લોકાર્પણ નડિયાદ ખાતેથી લીલી ઝંડી આપી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નડિયાદ એસટી વિભાગના નિયામક સીડી મહાજન, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, ડેપો મેનેજર કે કે પરમાર સહિત વિભાગના અધિકારી, કર્મચારી તેમજ નડિયાદના ડેપોના કંડક્ટર, ડ્રાઈવર બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી આ નવીન બસોને પ્રસ્થાન કરાવ્યું હતું.
અ, બે દિવસ પહેલાં મુખ્યમંત્રીશ્રીએ અ, ગુજરાતની અંદર અનેક જગ્યાએ વિવિધ રૂટની બસો અ, રવાના કરી અને ડેપોને આપી છે અને આજે ડેપો, નડિયાદ ડેપોની અંદર ચાર બસો નવી ફાળવવામાં આવી. એમાં ઝાલોદ ઉના, ઉના ઝાલોદ, નડિયાદ રાધનપુર અને નડિયાદ મોરબી, આ ચાર બસનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજથી એ રૂટની શરૂઆત થશે ને ટોટલ આ ડેપોની અંદર વીસ જેટલી નવી બસો આવનાર છે. સાથે સાથે એસટી બસે આપણને વાહન વ્યવહાર વિભાગે ચાર બસ સિટી બસ તરીકે આપણને સર્વિસ ચાલુ કરી છે અને આવનારા દિવસોની અંદર જેમ જેમ લાગશે એમ એમ રૂટ પણ આપણે વધારતા જવાના છીએ.